જય જિનેન્દ્ર. જીર્ણોદ્ધાર જ્યોતિન્દ્ર જ્યોતિન્દર શ્રી આચાર્ય વિજય મુક્તિપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબના વિનયી શિષ્ય દર્શન રક્ષિત મહારાજ સાહેબ, પરમ પૂજ્ય રક્ષિત મહારાજ સાહેબ, એમની નિશ્રામાં સતલાસણા ગામમાં ચાતુર્માસ બહુ સફળતાપૂર્વક પર્યુષણ મહાપર્વ પરિપૂર્ણ થયેલ છે. આ પર્યુષણ મહાપર્વ નિમિત્તે અહીંયા તપશ્ચર્યા પણ બહુ પ્રમાણમાં થઈ છે. એમાં માસક સમાન, સોમવાસ, અઠ્ઠાઈ, શીત સમુદ્ર તથા એક નાનો છોકરો જે ત્રણ વર્ષનો હશે એને ઉપવાસ અને ઓષધ પહેલી વખત કરીને તપની અનુમોદના માટે અમે સતલાસણા જૈન સંઘ બહુ જ અનુમોદનીય છીએ. આ સતલાસણા ગ્રામ એટલે એવું ગામ છે કે ત્યાં દરેક ઘરમાંથી એક એક દીકરીઓ અને અમુકને ત્યાંથી અમુક દીકરાઓ અને પોતે અ, સંયમ ગ્રહણ કરેલો છે. એટલે અત્યાર સુધીમાં અઠ્ઠાવીસ છોકરીઓએ સતલાસણા ગામની દીક્ષા અ, દીક્ષા ગ્રહણ કરેલ છે અને સાધુ ભગવંતમાં ત્રણ જણે દીક્ષા ગ્રહણ કરેલ છે. એ બધાનું ચાતુર્માસ અત્યારે પાંચ સાધુ ભગવાન અને ચૌદ સાધ્વીજી ભગવાન, બધાનું ચાતુર્માસ. અહીંયા નજીકમાં બારથી પંદર જૈનના ઘર ખુલ્લા છે, છતાં પણ રંગે ચંગે ચાતુર્માસ ચાલુ રહ્યું ચા- થઈ રહ્યું છે. અને ત્યાં અત્યારે પર્યુષણ મહાપર્વ સુધીનું આરાધના બધાની વ્યવસ્થિત રીતે થઈ ગઈ છે. ગઈકાલે સંવત્સરી મહાપર્વનું પ્રતિક્રમણ પણ બહુ સારી રીતે સ- સૌ કોઈ ઊભા ક્રિયા દ્વારા બધાએ પ્રતિક્રમણ કરેલ છે અને સર્વે જીવોને મિચ્છામી દુક્કડમ કરેલ છે. બોલો શ્રી સતલાસણા ગામપતિ બધાને અ, મિચ્છામી દુક્કડમ માગું છું.